પિસ્તાલીસ ડિગ્રી ઉપરનું તાપમાન, કાળઝાળ ગરમી અને એમાં સુંદર મજાના પક્ષીઓ પાણીના ખાબોચિયામાં કિલકિલાટ કરતા પક્ષીઓ જોવા મળે તો આંખોને કેટલી ઠંડક થઈ જાય. અમે આપને બતાવી રહ્યા છીએ દ્રશ્યો સરસ્વતી તાલુકાની એક પ્રાથમિક શાળા અને વેકેશનનો સમય. આમ તો વેકેશનના સમયમાં શાળાનો બગીચો ઉજ્જડ થઈ જાય અને વૃક્ષો પાણી માટે પોકાર કરે અને ખાસ કરીને તો પક્ષીઓ કે જેમણે આવી કાળઝાળ ગરમીમાં પાણીની તાતી જરૂરિયાત હોય છે. ત્યારે આ સુંદર મજાના દ્રશ્યો ભાટસણ પ્રાથમિક શાળાના અમે આપને બતાવી રહ્યા છીએ. સાથે જ વાત કરવી છે એક શિક્ષકની, જે આ પિસ્તાલીસ ડિગ્રી કરતાં વધુ તાપમાનમાં જ્યારે ઘરની બહાર નીકળવું પણ આપણે પસંદ કરતા નથી, ત્યારે સવારે અગિયારથી બપોરના ચાર વાગ્યા સુધી આ વૃક્ષોને પાણી પાય છે, પક્ષીઓ માટે પાણી છાંટે છે, એવા ભાટસણ પગાર કેન્દ્ર શાળાના શિક્ષક શ્રી કનુભાઈ સથવારા. જી હા, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કનુભાઈ સથવારા, જેઓ વૃક્ષોને પાણી પાઈ રહ્યા છે, બગીચાની માવજત કરી રહ્યા છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય તે પ્રમાણે સુંદર કામગીરી કરી રહ્યા છે, જેના કારણે આ પક્ષીઓને પણ આનંદ કિલ્લોલ કરતા આપણે જોઈ શકીએ છીએ. તો આવા કર્મઠ શિક્ષક વેકેશનના સમયગાળામાં ગરમી અને પિસ્તાલીસથી વધુ ડિગ્રી તાપમાન હોવા છતાંય શાળા પ્રત્યેનો પ્રેમ, વૃક્ષ પ્રત્યેનો પ્રેમ, પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ, જેને કારણે વેકેશનમાં પણ શાળામાં આવી સુંદર કામગીરી કરી રહ્યા છે, જે તમામ શિક્ષક જગત માટે ગૌરવની વાત છે, આનંદની વાત છે. આપ જોઈ શકો છો શ્રી કનુભાઈ સથવારા કે જેઓ વૃક્ષોને પાણી પાઈ રહ્યા છે, સાથે સાથે પક્ષીઓ પણ ખાબોચિયામાં ગરમીથી ઠંડક મેળવી રહ્યા છે, તેઓ આપ જોઈ રહ્યા છો. Thank you.